નમસ્કાર મિત્રો, ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે તારીખ 10/2/2024, વાર શનિવારના આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ આવી ગયા છે. ત્યારબાદ જો તમે અમારો વિડીયો પહેલી વાર જોઈ રહ્યા છો તો વિડીયોને લાઇક કરી દેજો અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી રોજે રોજના બજાર ભાવનો વિડીયો સૌથી પહેલાં તમને મળી જશે. તો આજના બજાર ભાવની વાત કરીએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વાત કરીએ જીરુની તો 5000થી ઊંચા ભાવ 7250 રૂપિયા. રાયડો 811થી 1072. તો મિત્રો, સુવાની વાત કરીએ તો આજે સુવાદાણા 2075થી ઊંચા ભાવ 2320 રૂપિયા બોલાયા છે, જે સારામાં સારા બજાર ભાવ છે સુવાના. તેમજ અજમાના પણ 2121થી ઊંચા ભાવ 2900 રૂપિયા બોલાયા છે, જે બહુ સારા બજાર ભાવ મળ્યા છે અજમાના. તેમજ વરિયાળીની પણ વાત કરીએ તો 1300થી લઈને ઊંચા ભાવ 6900 રૂપિયા, જે રેકોર્ડ તોડ બજાર ભાવ છે વરિયાળીના આજના. ત્યારબાદ તલ સફેદ 2593થી લઈને 2901. તો મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.